રાજકોટ શહેરમાં ઠગબાજો અને ભેજાબાજોનો આતંક વધી રહ્યો છે, ત્યારે હવે આવા ઠગબાજોનો ભોગ બન્યા છે રાજકોટના એક બે નહીં પરંતુ 7 વેપારીઓ. રાજકોટ અને મુંબઈના 7 ગઠિયાએ રાજકોટના 7 વેપારીનો વિશ્વાસ મેળવીને 1.33 કરોડની છેતરપિંડી આચરી છે. શું છે મામલો, જોઈએ.
7 વેપારીઓ સાથે ઠગાઈ, ચોપડ્યો કરોડોનો ચૂનો, સોની વેપારીઓ બન્યા શિકાર. રાજકોટમાં વધુ એક વખત ભેજાબાજોએ છેતરપિંડી આચરી છે. આ વખતે રાજકોટના 7 સોની વેપારી ઠગાબાજોના શિકાર બન્યા, જ્યારે 7 જેટલા ઠગાબાજોએ સોની વેપારીઓનો વિશ્વાસ જીત્યો ને સોનાની ખરીદી કરી કરોડોનો ચૂનો ચોપડી ફરાર થઈ ગયા. કોણ છે આ આરોપીઓ? રાજકોટના સામાકાંઠાના પેડક રોડ પર સીતારામ સોસાયટીમાં રહેતા બિપિનભાઈ ગણેશભાઈ તળપદા, ધંધો સોની વેપારીએ 7 શખ્સ વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી, જેમાં યશપાલ આર ચૌહાણ, કેતન પંચાલ રહેવાસી મીરા રોડ મુંબઈ, હરેશ સોની, નિલેશ સોની, શૈલેષ સોની રહેવાસી રાજકોટ, રસિક ઉંધાડ રહેવાસી ગાંધીધામ, ખેમરાજ ભટ્ટ રહેવાસી મુંબઈ. આ સાતી આરોપી વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
વધારે માલનો ઓર્ડર આપ્યો ત્યાર પછી એ લોકોએ ગલા દલા કરે કે અમે 2-5 દિવસ પછી આપશું અને અત્યારે અમારે ઉપરથી હજી પૈસા મળેલ નથી એમ કરી અને થોડો ટાઈમ કાઢેલો, પણ એમણે પૈસા આપેલા આપે નહીં. અને ત્યાર પછી તપાસ કરતા હતા એ લોકો દુકાન બંધ કરીને જતા રહેલ. ત્યાર પછી એ લોકોએ તપાસ કરતા આજુબાજુ પણ સાતેક વેપારી બીજા છે, એમની સાથે પણ આ લોકોએ આવી રીતે છેતરપિંડી કરી અને એમનો માલ એણે આપેલો નહીં.
કેવી રીતે ચોપડ્યો ચૂનો? સમગ્ર ઘટના પર નજર કરીએ તો રાજકોટના રસિક ઉંધાડે મુંબઈના યશપાલ ચૌહાણ સહિતના શખ્સોને મોટા વેપારી તરીકે રજૂ કરી ફરિયાદી બિપિન પટેલ સાથે મુલાકાત કરાવી હતી અને અન્ય સોની વેપારીઓ સાથે સંપર્ક કરાવ્યો. શરૂઆતમાં તમામ વેપારીઓ પાસેથી દાગીના ખરીદ્યા અને રોકડ ચૂકવી વેપારીઓનો વિશ્વાસ કેળવ્યો. ત્યારબાદ કાવતરું ઘડી 7 વેપારીઓ પાસેથી રૂપિયા 1.21 કરોડના દાગીના ખરીદ્યા અને ત્યારબાદ રૂપિયા ચૂકવવાને બદલે સાતે શખ્સો ભૂગર્ભમાં ઉતરી ગયા, જેથી આ સમગ્ર પ્રકરણ મુંબઈ પહોંચ્યું. જે આરોપી ખેમરાજ ભટ્ટ રાજકોટ આવ્યો હતો અને પોતે મુંબઈ પોલીસમાં હોવાનું જણાવ્યું ને છેતરાયેલા વેપારીઓને દાગીના પરત અપાવી દેવા વિશ્વાસ આપીને કામના બદલે રૂપિયા 12 લાખનો ખર્ચ થશે તેમ કહીને વધુ રૂપિયા 12 લાખ પડાવી દીધા.
આમ કુલ રૂપિયા 1.33 કરોડની છેતરપિંડી આચરી. જો કે એક વર્ષ બાદ પણ દાગીના પરત ન મળતા વેપારીઓએ બી ડિવિઝનમાં ફરિયાદ દાખલ કરાવી છે.
કુલ 7 આરોપી સામે ફરિયાદ દાખલ થયેલી છે.
કેટલા રૂપિયાનો મામલો? કુલ કેટલા રૂપિયાની છેતરપિંડી?
1 કરોડ 33 લાખ જેવી અત્યારે હાલની ફરિયાદ દાખલ થયેલી છે.
હાલ પોલીસ કઈ દિશામાં તપાસ કરી રહી છે?
તમામ આરોપીઓને અત્યારે કોલ ડિટેલ આધારે તપાસ કરશું અને ફરિયાદી અને અરજદારો જે એમને ઓળખતા હોય એમને પણ સાથે રાખી અને એમના સુરાગ મેળવવા માટેના પ્રયત્નો કરશું અને હાલે એ આરોપીઓ ક્યાં છે એની તપાસ કરી અને હાલ પૂરતો તો એ બોમ્બે હોવાના એ લોકો ફરિયાદી જણાવે છે, તો ત્યાં પણ અમે તપાસ કરશું.
રાજકોટમાં સોની વેપારીઓ સાથે અનેક વખત છેતરપિંડીની ફરિયાદો નોંધાતી હોય છે, પરંતુ ગુજરાત બહાર સોના ચાંદીની છેતરપિંડી પ્રથમ વખત સામે આવી, ત્યારે પોલીસ આરોપીઓ સુધી ક્યારે પહોંચે છે તે જોવું રહ્યું. ક્રિમિનલ માટે શનિ મૈયર સાથે bureau report, VTV news, Rajkot.